નમસ્કાર મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં તમને પ્રાચીનતમ એવી અને પૌરાણિક વાવ દેખાડીશ, જે ખૂબ જ જૂની અહીંયા આ વાવ આવેલી છે, તો જેને મીનળ વાવ તરીકે અહીંયા ઓળખવામાં આવે છે. તો તમને સંપૂર્ણ વાવ દેખાડી, જે વિશાળ મોટી આ જગ્યામાં આ વાવ આવેલી છે. સાથે ત્યાં ને ત્યાં જ અહીંયા ધુંધળીનાથની પણ જગ્યા છે, તે પણ હું દેખાડી. કહેવામાં આવે છે કે આ ધુંધળીનાથની જે મૂળ પ્રતિમા છે ઊંચી, તેનો વજન આશરે 18 ટન જેવો છે અને તે પ્રતિમા એ આશરે 10થી 15 ફૂટની પ્રતિમા છે. તો લોકોની કેવી માન્યતા છે અને લોકો અહીંયા કેવી માનતા અને બાધા રાખે છે ધુંધળીનાથ અને કેવા કામ કરે છે અને ધુંધળીનાથનો સંપૂર્ણ ઇતિહાસ શું છે તે બધું જ આજના વિડીયોમાં કહીશ. માટે વિડીયો પૂરો જોજો અને આ જગ્યા ક્યાં આવેલી છે અને કેવી રીતે પહોંચી શકાય તે બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપીશ. માટે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો અને મારી યુટ્યુબ ચેનલ જયદીપ ભંખોડિયાને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, તો મારી આ યુટ્યુબ ચેનલ જયદીપ ભંખોડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં તમને ધુંધળીનાથની જગ્યા અને ત્યાંનો ઇતિહાસ પણ કહીશ અને અહીંયા આવેલ મીનળ વાવ પણ દેખાડીશ. તો આ જગ્યા રહી સુરેન્દ્રનગર જિલ્લાના અને સાયલા તાલુકાના એવા ધાંધલપુર ગામમાં આવેલી છે, જે સાયલાથી આશરે 30થી 32 કિલોમીટર અને ચોટીલાથી આશરે 20થી 25 કિલોમીટરના અંતરે આ ધાંધલપુર ગામ આવેલું છે, જે ખૂબ જ સારા એવા રસ્તા છે અને તમે આસાનીથી જો ચોટીલા આવો કે સુરેન્દ્રનગર આવો તો આસાનીથી તમે અહીંયા આ ધાંધલપુર ગામે પહોંચી જશો. તો આપણે પહોંચી ગયા છીએ ધાંધલપુર ગામે. તો થોડીક ક્ષણોમાં આપણે અત્યારે જગ્યામાં પહોંચી જઈશું. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ધાંધલપુર ગામમાં, જ્યાં મિત્રો અહીંયા ગામના છેડે જ્યાં અહીંયા એક રામાપીરનો આશ્રમ આવેલો છે અને અહીંયા અન્નક્ષેત્ર હોય છે, તેની સામે બાજુએ અહીંયા આ ધુંધળીનાથની જગ્યા આવેલી છે. કોઈ પણ લોકોને પૂછશો તો તમને રસ્તો પણ દેખાડી દેશે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ધુંધળીનાથની જગ્યામાં. તો આ છે સંપૂર્ણ વિશાળ જગ્યાનો પટાંગણ, તો તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ તમને અહીંયા જે વાવ છે તે દેખાડીશ, પછી ત્યારબાદ હું તમને અહીંયા ધુંધળીનાથના દર્શન કરાવીશ, સાથે સંપૂર્ણ તમને આજે ઇતિહાસ કહેવાનો છે ધુંધળીનાથનો. માટે વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો અત્યારે જે તમે તકતી જોઈ રહ્યા છો તે પુરાતન તત્વો દ્વારા આ તકતી મારવામાં આવી છે અને આ વાવ પણ પુરાતન તત્વો હેઠળ નીચે આ વાવ આવેલી છે અને તેનો ઇતિહાસ સંપૂર્ણ આ તકતી ઉપર મારવામાં આવેલ છે. તો મિત્રો, તમને હવે હું આ વાવનો સંપૂર્ણ નજારો દેખાડીશ ચારેય બાજુથી. તો સૌપ્રથમ આપણે વાવની ઉપર તરફ જે કાચ કોતરણી સ્તંભ ઉપર કરવામાં આવી છે તે તમને સંપૂર્ણ વાવ દેખાડીશ.
તો આ વાવરી 6 માળની અને 5 સ્તંભો પર આ વાવ કાષ્ઠ કોતરણી કરવામાં આવી છે. તો જોઈ શકો છો, ખૂબ જ જૂની એવી કાષ્ઠ કોતરણી કરવામાં આવી છે. 6 માળની અને 5 સ્તંભોની આ વાવ બનાવવામાં આવી છે. તો તમને પહેલાં સંપૂર્ણ ઉપર વાવ દેખાડીશ, ત્યારબાદ હું તમને નીચે વાવમાં લઈ જઈશ અને ત્યારબાદ અહીંયા છેલ્લે કૂવો પણ છે તે પણ તમને આગળ વિડીયોમાં દેખાડીશ. તો મિત્રો, કહેવામાં આવે છે કે જ્યારે મીનળદેવ અહીંયા આ ધાંધલપુર ગામ આજુબાજુ પસાર થયા હતા ત્યારે અહીંયા ખૂબ જ દુષ્કાળ હતો અને પાણીની ખૂબ જ તંગી હતી. માટે કહેવામાં આવે છે કે આ વાવરે મીનળ દેવી દ્વારા આ વાવ ગાળવામાં આવી છે, જેના માટે અહીંયા આ વાવને મીનળ વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જે ધુંધળીનાથ છે તેમના ઇતિહાસની વાત કહું તો ત્યાં સુધી તમે આ સંપૂર્ણ વાવ જોતા રહો અને સાથે મારો ઇતિહાસ સાંભળતા રહો. તો પહેલાં ધુંધળીનાથ જે પોતે સાંસારી હતો, જેનું નામ ધૂંધો હતો, જાતે કોળી પરંતુ દિલમાં કરુણાનો પાર નહીં અને કોઈ દિવસ જીવની હિંસા ન કરે. તે ધૂંધાને ગિરનાર પ્રત્યે ખૂબ જ માયા હતી અને ગિરનારમાં જવા તેને ખૂબ જ ઈચ્છા હતી. માટે તે દર વર્ષે ગિરનાર જાય સાંસારી રીતે, પરંતુ એક દિવસ તેને ગિરનારની માયા લાગી તો સંપૂર્ણ રીતે તે ગિરનાર ચાલ્યો ગયો. તો ત્યાં ગિરનારમાં જઈ પોતે 12 12 વર્ષ સુધી તપસ્યા કરી. તો તેની 12 વર્ષે પોતાની તપસ્યા પાકી ત્યારે ગુરુદત્ત ભગવાન તેને પ્રસન્ન થયા અને ગુરુદત્ત ભગવાન પ્રસન્ન થઈને કહ્યા કે નવનાથ ભેગો તું દસમો ધુંધળીનાથ, એવું તેને નામ આપ્યું અને નવનાથ ભેગો તું જગતમાં દસમો નાથ તરીકે ધુંધળીનાથ તરીકે પૂજાઈશ. તો ત્યારેથી આજ સુધી નવનાથ ભેગો એવો ધુંધળીનાથ તરીકે પૂજાવા લાગ્યા. તો ધુંધળીનાથે પોતાનો શિષ્ય હતો જેનું નામ સિદ્ધનાથ હતું. તો તે બંને જઈ પ્રભાસ પાટણમાં આશ્રમ બનાવ્યો અને ત્યાં ઘણા બધા શિષ્યો ધુંધળીનાથે બનાવ્યા. તો માત્ર એક જ શિષ્ય સારો એવો ધુંધળીનાથ હતો. તો ધુંધળીનાથને આજ્ઞા કરી કે હું 12 વર્ષની સમાધિ લગાવું છું, ત્યાં સુધી આપણા આશ્રમમાં સદા વ્રત ચલાવજો અને ગરીબો જે પણ ભૂખ્યા આવે તેને અહીંયા જમાડજો. તો ધુંધળીનાથે આજ્ઞા કરી કે પ્રભાસ પાટણમાં તમે ઝોળી ફેરવજો અને જે પણ અન્નનો દાણો આવે તે જે પણ અન્ન આવે તેનું સદા વ્રત ચલાવજો. તો ગુરુની આજ્ઞાથી સિદ્ધનાથ પ્રભાસ પાટણમાં ઝોળી ફેરવે પણ કોઈ પણ માણસ તેને અન્નનો દાણો પણ ન આપે. તો વિચાર્યું કે સદાવ્રત તો ચલાવવું જ જોઈશે, માટે તે જંગલમાં જઈ લાકડા કાપી જે અને તેની ભારીઓ વેચીને તે સદા વ્રત ચલાવતો અને જે પણ અન્ન આવે તે પ્રભાસ પાટણના પ્રજાપતિમાં જે કુંભારના ડોશીમાં હતા તે આશ્રમમાં રોટલા ઘડી દેતા અને બંને થઈને સદા વ્રત ચલાવતા. તો ત્યારે લાકડાની કાપી કાપીને સિદ્ધનાથ ખૂબ જ ઘવાયા. તો 12 વર્ષે ધુંધળીનાથ પોતાની આંખો ખોલી અને તપસ્યા 12 વર્ષની પૂરી થઈ તો ધુંધળીનાથ સામે જોયું તો સિદ્ધનાથ ખૂબ જ ઘવાયા હતા. તો ધુંધળીનાથે સિદ્ધનાથને પૂછ્યું કે આ બધું શું થયું છે? ત્યારે સિદ્ધનાથે બધી વાત કરી કે આ રીતે હું સદા વ્રત ચલાવતો હતો અને કોઈ પ્રભાસ પાટણમાં અન્નનો દાણો પણ ન આપ્યો, તો તે માટે હું ઘવાયો છું. તો ધુંધળીનાથ ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું કે જે પ્રજાપતિની ડોશીમાં છે કુંભારની, તેને કહેવાય કે આ પ્રભાસ પાટણમાંથી ભાગી જાય. તો ડોશીમા સિદ્ધનાથ જઈ ડોશીમાને કહ્યું કે માજી, તમે અહીંથી પ્રભાસ પાટણમાંથી ભાગી જાઓ, ધુંધળીનાથ બહુ ગુસ્સે થયા છે. તો ડોશીમા તે પોતાના દીકરા સાથે પ્રભાસ પાટણમાંથી દોડતા થયા અને આ બાજુ ધુંધળીનાથ ખૂબ જ ગુસ્સે થઈને બોલ્યા કે પટ્ટન સો ડટ્ટન માયા સો મિટ્ટી, પોતાના જે તપસ્યાના જોરે આ પ્રભાસ પાટણને પલટાવી દીધું અને 84 પ્રભાસ પાટણને જમીનમાં સમાડી દીધું. અને જે ડોશીમાં દોડતા હતા તેને એમ થયું કે લાવને પાછળ જોવું શું થઈ રહ્યું છે આ બધું. તો ડોશીમાએ જોયું તો પાછળ જોયું ત્યાં તે ડોશીમા અને પોતાનો દીકરો બંને ત્યાં પથ્થર બની ગયા. તો ત્યારે પ્રભાસ પાટણને પલટાવી નાખ્યું ધુંધળીનાથે. તો બધા જ માનવીઓ ત્યાં સમાઈ ગયા. પછી ધુંધળીનાથને ખૂબ જ ખૂબ જ દુઃખ લાગ્યું કે મારા આ તપસ્યાના જોરથી મેં ખૂબ જ બહુ જ મોટું નુકસાન કરી નાખ્યું અને માનવીઓને ખૂબ જ દુઃખ પડ્યું, માટે તે પોતાની પાછી સમાધિમાં બેસી ગયા. તો મિત્રો, આવો કંઈક ધુંધળીનાથનો ઇતિહાસ છે અને અનેક પણ પરચા પણ છે. તો મિત્રો, આ વાવમાં ખૂબ જ જૂની એવી કાષ્ઠ કોતરણી પણ કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, નવો ગઢપટ કંડારવામાં આવ્યા છે. બંને બાજુ અહીંયા નવો ગ્રહપટ કંડારવામાં આવ્યા છે, જે કાષ્ઠ કોતરણીથી અહીંયા નીચે બનાવવામાં આવ્યા છે. તો હું જ્યારે ગયો ત્યારે ખૂબ જ ઓછું પાણી હતું અને ઘણા બધા જ પગથિયા ઉતરીને તમને સંપૂર્ણ વાવ દેખાડી રહ્યો છું.
તો મિત્રો, આ વાવ વિશે આજુબાજુના લોકો અને ઘણા બધા લોકો વિશે ખૂબ જ માન્યતા છે અને લોકો આ વાવને મંદિર તરીકે પૂજે છે અને માનતા પણ રાખે છે આ વાવમાં. તો મિત્રો, આ વાવમાં લોકો એ માનતા રાખે છે, જે પણ સ્ત્રી અથવા કે મહિલાને પોતાનું બાળક મનપાન એટલે કે ધાવી ન શકતું હોય અને દૂધ ન આવતું હોય ધાવણમાં, તો મિત્રો, આ વાવનું જે પાણી છે તે ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે. માટે લોકો અહીંયા એવી માનતા રાખે છે કે જો આ પાણીમાં પોતાનું કાપડું બોળીને તે પહેરી લે તો દૂધની ધારા વહે છે અને બાળક સારી રીતે પોષણ કરી શકે છે. તો ઘણા બધા લોકોની માનતા અહીંયા પૂરી થઈ પણ છે અને કામ પણ થયા છે. આ લોકોનો એવી અહીંયા લોકવાયકા છે અને જો તમારે પણ આવી કોઈ તકલીફ હોય તો આ મીનળ વાવ છે તેનું પાણીમાં પોતાનું કાપડું બોળીને જો પહેરી લેશો તો તમારી પણ માનતા અવશ્ય પૂરી થશે. તો આવી કંઈક લોકવાયકા અને માનતા છે આ વાવ વિશે. તો મિત્રો, આ વાવની હવે બહાર જશું. તો મિત્રો, અહીંયા બહાર જતાં જ ઘણા બધા દેવી દેવતાનો ફોટા પણ છે. કહેવામાં આવે છે કે આ વાવમાં રાંદલમાના પણ બેસણા છે, માટે આવી અહીંયા માન્યતા છે. તો હવે તમને બહાર અહીંયા ધૂંધળીનાથના દર્શન કરાય. તો મિત્રો, કરી લો ધૂંધળીનાથના દર્શન. ખૂબ જ વિશાળ મોટી અહીંયા આ પ્રતિમા બનાવવામાં આવી છે. જે પ્રતિમા છે તેનો વજન આશરે 18 ટન જેટલો છે અને આ પ્રતિમાની ઊંચાઈ આશરે 10થી 15 ફૂટ ઊંચી છે. આ ધૂંધળીનાથની ખૂબ જ વિશાળ અહીંયા આ વાવની બહાર પ્રતિમા આવેલી છે. તો મિત્રો, ઘણા બધા લોકોની અહીંયા ધૂંધળીનાથ વિશે પણ માન્યતા છે. તો મિત્રો, અહીંયા લોકોની એવી માનતા અને બાધા રાખે છે ધૂંધળીનાથની, જો અહીંયા તેમને પગ દુખતા હોય અથવા કે હાથ દુખતા હોય તો અહીંયા લાકડાના પગ ચડાવવાથી, જે અત્યારે તમે જોઈ રહ્યા છો તેવા પગ ચડાવવાથી, માનતા રાખવાથી તેના પગ દુખતા હોય તે મટી જાય છે અને ધૂંધળીનાથ તેની પર કૃપા કરીને જે પગ અને હાથ મટાડી દેશે. માટે ઘણા બધા લોકોને અહીંયા માનતા પણ છે લાકડા અને પગ અને હાથ મૂકવાની. તો મિત્રો, લોકવાયકા મુજબ ધૂંધળીનાથનો પરચો પણ છે અને અહીંયા કહેવામાં આવે છે કે જ્યારે તે સમયે ધુંધળીનાથ અને દાળમાં દૈત્ય વચ્ચે યુદ્ધ થયું, તો તે યુદ્ધમાં ધુંધળીનાથનો પગ કપાઈ ગયો. તો તમે પ્રતિમામાં પણ જોવો છો, પગ કપાયેલો છે. ત્યાર પછી ધુંધળીનાથે તે દાળમાં દૈત્યનો વધ કર્યો અને પોતાનું માથું અને ધડ નોખું કરીને જે તેનું માથું છે તે અત્યારે જોઈ શકો છો, એ પણ અહીંયા છે. તો આવો કંઈક ઇતિહાસ અને પરચો છે ધુંધળીનાથનો. તો મિત્રો, અહીંયા બાજુમાં ધુંધળેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, શિવલિંગ, તો તેના પણ તમે દર્શન કરી શકો છો. ત્યારે જોઈ શકો છો, આ છે ધુંધળેશ્વર મહાદેવ. તો અહીંયા મહાદેવના મંદિરમાં બાજુમાં અહીંયા હનુમાનજીની ખૂબ જ જૂની અને પ્રાચીનતમ એવી પ્રતિમા પણ આવેલી છે. તો અત્યારે જોઈ શકો છો, ઘણા બધા લોકો આ જે ધુંધળીનાથની જગ્યા કે આશ્રમ કહો તેના સંતો મહંતો અહીંયા થઈ ગયા, તેની અહીંયા સમાધિઓ પણ આવેલી છે. તમે જોઈ શકો અલગ અલગ અહીંયા સંતો મહંતો થઈ ગયા અને જે પૂજા અર્ચના કરતા હતા તેની સમાધિ પણ અહીંયા આવેલી છે. તો મિત્રો, આ જગ્યાએ ખૂબ જ પ્રાચીન અને પુરાતન વાવ છે, માટે અહીંયા બધા લોકોના અહીંયા અલગ અલગ પરિવારોના અહીંયા પાળિયા પણ આવેલા છે. તો મિત્રો, કહેવામાં આવે છે કે આ પાળિયા કોઈ અમથા ખોટાણા નથી, કોઈના ઇતિહાસ કે કોઈની માટે અહીંયા વારે આવ્યા હોય, બેની દીકરી અથવા ગાયો માટે વારે આવ્યા હોય, માટે આ ખૂટા ખૂટવા ખોડેલા હોય છે. તો આનું આપણે જાળવણી રાખી એ આપણી ફરજ બને છે. ખૂબ જ જે જે પણ અહીંયા ખૂટા આવેલા છે તેના પાછળ ખૂબ જ મોટો એવો ઇતિહાસ રચાયેલો હોય છે. માટે આપણે આ પ્રાચીન વસ્તુઓ અને અહીંયા થઈ ગયેલા જે શૂરવીરો છે તેની જાળવણી રાખી અને તેની પૂજા અર્ચના કરવી એ આપણો સૌની પૂરી ઈચ્છા મનોકામના છે.
તો મિત્રો, કહેવામાં આવે છે કે જ્યારે અહીંયા દર વર્ષે અષાઢી બીજ હોય છે ત્યારે અહીંયા 52 હાથની ધજા ચડાવવામાં આવે છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા 52 હાથની ધજા છે. ત્યાં ખૂબ જ અષાઢી બીજના દિવસે આજુબાજુના લોકો અને ગામજનો આવે છે અને અહીંયા 52 હાથની ધજા ચડાવવામાં આવે છે અને અહીંયા ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે અષાઢી બીજના દિવસે. તો મિત્રો, મને આશા છે કે આ ધુંધળીનાથનો ઇતિહાસ સાથે અહીંયા મીનળ વાવ દેખાડી અને અહીંયા વિશે જોડાયેલી માન્યતા અને બાધા વિશે મેં તમને વાત કહી. તો મિત્રો, તમને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને સૌપ્રથમ પહેલાં લાઇક કરી નાખજો અને મારી યુટ્યુબ ચેનલ જયદીપ ભંખોડિયાને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા વિડીયો, ધાર્મિક વિડીયો અને ઐતિહાસિક સ્થળોના દર્શન કરાવતો રહીશ. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.